જય હિન્દ, વંદે માતરમ. મારા વાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ગુજરાતીનું અંગ્રેજી કઈ રીતના કરવું એ પહેલા ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ દિવસ નંબર બે. હજી એક વિડીયો આવશે. મોટા મોટા વાક્ય, બધાય ટોપિકના મિક્સમાં વાક્ય, એમાં પ્રિપોઝિશન, કન્જક્શન, પ્લસમાં ટુ બી છે, ટુ have છે, મજબૂરી છે, નીડ છે, મોડલ છે, tense છે, બધું એટલે બધું આવી જાય. હું આના જેવી જ પ્રેક્ટિસ કરતો, આના કરતાં હેલું કંઈ છે જ નહીં. ચેલેન્જ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ગુજરાતીનું અંગ્રેજી કરતા આવડી જશે. મોટા મોટા વાક્યનું અંગ્રેજી કઈ રીતના કરવું એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચાલો, મારી પાસે ગાડી નથી. પાસે માલિકી માટે યાદ કરો, મારી પાસે ગાડી છે, માલિકીમાં ટુ હેવના રૂપનો ઉપયોગ થાય. મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી હશે, I will have a car. વર્તમાન કાળમાં નકારમાં ડુ ડઝનો ઉપયોગ થાય. મારી પાસે ગાડી નથી એટલે આઈ, આઈમાં આવે do not અને હંમેશા have. I do not have a car. મારી પાસે ગાડી ન હતી, I did not have a car. ચાલો, તેથી, તેથી એટલે ધેરફોર, because એટલે કારણ કે. આવા શબ્દ યાદ રાખજો, ધેરફોર. હું આવી શકીશ નહીં. હું આવી શકીશ નહીં. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, એમાં કેન આવે. આવી શકીશ નહીં, કાન્ટ કમ. આ મોડલ છે, મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. Therefore I can't come. ચાલો, હું રોકાણો, I stayed. સાદા ભૂતકાળનું વાક્ય છે. હું રોકાણો, હું રોકાણો, જો રોકાવું એટલે સ્ટે. હું રોકાણો, I stayed. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. આ શું છે? હું ન રોકાણો, હું ન ગયો, મેં ન ખાધું, હું ન બોલ્યો. સાદો ભૂતકાળ નકારમાં ડીડનો ઉપયોગ થાય. હું ન રોકાણો, I did not, અને ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે, સ્ટે. હું ન રોકાણો, I did not stay. શું કામ? કારણ કે એટલે because. મારે ઘણું કામ હતું. મારે હતું, મારી પાસે મીન્સ કે મારે હતું, આઈ હેડ. ઘણું કામ, ઘણું કામ, મચ વર્ક, મચ વર્ક.
મારે રૂપિયાની જરૂર છે. ચાલો, જો મારે રૂપિયા જોઈએ છે તો કોઈ પણ વસ્તુ જોઈએ છે, જોતી હતી, જોઈશે, આ બધામાં વોન્ટ આવે. કોઈ પણ વસ્તુની જરૂર છે, જરૂર હતી, જરૂર હશે, બધામાં નીડ આવે. મારે રૂપિયાની જરૂર છે. વર્તમાન કાળમાં નીડ અથવા નીડ્સ, ભૂતકાળમાં નીડેડ, ભવિષ્યમાં will need. મારે રૂપિયાની જરૂર છે, નીડ અથવા નીડ્સ, આઈમાં આવે નીડ. I need money. મારે રૂપિયાની જરૂર હતી, I needed money. મારે રૂપિયા જોઈએ છે, I want money. મારે રૂપિયા જોઈતા હતા, I wanted money. તેથી એટલે ધેરફોર. મારે ત્યાં જવું પડશે, મારે એટલે આઈ. મારે ત્યાં જવું પડ્યું, મારે ત્યાં જવું પડે છે, મારે ત્યાં જવું પડશે. મજબૂરી અને જવું પડશે. મજબૂરીમાં ભવિષ્યમાં યાદ કરો, will have to plus મૂળ ક્રિયાપદ, will have to plus મૂળ ક્રિયાપદ. I will have to go, મારે જવું પડશે ત્યાં એટલે ધેર. મારા પપ્પા મને ખીજાણા, મારા પપ્પા my father. ચાલો, ખીજાણા સાદો ભૂતકાળ છે. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સ્કોલ્ડ એટલે ખીજાવું, સ્કોલ્ડેડ એટલે ખીજાણા અને મને એટલે મી. આ કર્મ વિભક્તિ છે, કર્તા ક્રિયાપદ અને કર્મ. મારા પપ્પા મને ખીજાણા, my father scolded me. તો પણ યેટ અથવા સ્ટીલ. હું આવીશ, હું એટલે આઈ, આવીશ, હું જઈશ, હું આવીશ, હું બોલીશ. સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. હું આવીશ, I will come. હું જઈશ, I will go. હું બોલીશ, I will speak. હું રાહ જોઈશ, I will wait. હું મદદ કરીશ, I will help. હું લખીશ, I will write. હું વાંચીશ, I will read. હું રોકાઈશ, I will stay. હું આવીશ, I will come, I will come. ચાલો, તમારે, તમારે મીન્સ કે યુ. તેને મદદ કરવી જોઈએ, જોઈએ મીન્સ કે શુડ. ને આ શું છે? મોડલ્સ છે. કોઈ પણ modals can, could, will, would, shall, should, may, might, must, dare to, ought to, બધા પછી શું હંમેશા મૂળ ક્રિયાપદ આવે. જોઈએ એટલે શુડ, મદદ કરવી હેલ્પ. તેને છોકરા માટે કર્મ વિભક્તિ હિમ, છોકરા માટે હિમ, છોકરી માટે હર. તમારે તેને મદદ કરવી જોઈએ, You should help him. શું કામ? કારણ કે, because. Simple વાક્ય. તે એટલે છોકરા માટે હી, છે એટલે ઇઝ અને ગરીબ એટલે પુઅર. તે ગરીબ છે, He is poor. તે હાજર છે, He is present. તે પૈસાદાર છે, અમીર છે, He is rich. તે ગેરહાજર છે, He is absent. તે બીમાર છે, He is sick. તે ડોક્ટર છે, He is a doctor. તે ઘરે છે, He is at home. ચાલો, તમે જુઓ તો ખરા, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં.
મારી પાસે ગાડી નથી, તેથી હું આવી શકીશ નહીં. I do not have a car, therefore I can't come. હું ન રોકાણો કારણ કે મારે ઘણું કામ હતું. I did not stay because I had much work. મારે રૂપિયાની જરૂર છે, તેથી મારે ત્યાં જવું પડશે. I need money, therefore I will have to go there. મારા પપ્પા મને ખીજાણા તો પણ હું આવીશ. My father scolded me, yet અથવા still I will come. તમારે તેને મદદ કરવી જોઈએ કારણ કે તે બીમાર છે. You should help him because he is poor. ચાલો, આનું કરી નાખીએ આપણે ઉપર. મને લાગે છે એ પેલા મને ખબર છે, આઈ નો. આ બધા સાદા વર્તમાન કાળના વાક્ય છે. આઈમાં મૂળ ક્રિયાપદ. મને લાગે છે, I feel. હું વિચારું છું, I think. મને હું યાદ કરું છું, I remember. હું યાદ કરાવું છું, આઈ રિમાઇન્ડ. મને લાગે છે, I feel. હું વિચારું છું, I think. મને લાગે છે. ચાલો, આપણે અહીંયા કરી નાખીએ, કાંઈ વાંધો નહીં. મને લાગે છે, I feel. હું વિચારું છું, I think. મને લાગે છે કે, કે એટલે ધેટ. હું રૂપિયા ચૂકવી શકીશ નહીં, શકીશ નહીં, શકે છે, શકો છો, શકે છીએ, કેન. હું રૂપિયા ચૂકવી શકીશ નહીં તો કાન્ટ. ચૂકવવું એટલે પે, રૂપિયા એટલે મની. શું કામ? એનું કારણ કઈ? તો કે હા, કારણ કે મારી પાસે પાકીટ નથી. એ પેલા મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે પાકીટ છે, I have a wallet. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે બાઇક છે, I have a bike. હકાર નકારમાં do ડઝનો ઉપયોગ થાય. જો મારી પાસે પાકીટ છે, I have a wallet. મારી પાસે પાકીટ નથી તો જો આવું થાય, I do not have wallet. ચાલો, ખેલ ખતમ. મને લાગે છે કે હું રૂપિયા ચૂકવી શકીશ નહીં. I feel that I can't pay money because I do not have a wallet. તમે જોવો તો ખરા. ચાલો, આ જોઈ ગયા આપણે. મને લાગે છે કે હું રૂપિયા ચૂકવી શકીશ નહીં. I feel that I can't pay money because I do not have a wallet. ચાલો, તે એકલો હતો એ પેલા તે એકલો છે, He is alone. Two બીનું simple રૂપ. તે ક્યાં છે, તે કેવો છે, સ્થાનમાં, વિશેષણમાં, બધાયમાં શું આવે છે? ટુ બી. તે એકલો છે, He is alone. તે એકલો હતો, He was alone. તે એકલો હતો, ભૂતકાળમાં વોઝ વર, હીમાં આવે વોઝ અલોન. તે એકલો હતો, ધેરફોર ધેરફોર હું એટલે આઈ તેના ઘરે ગયો. સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ જવું એટલે ગોનું ભૂતકાળનું રૂપ વેન્ટ. તેના ઘરે, તેના ઘરે છોકરા માટે શું આવે? હી, હિમ અને his, his house. છોકરી માટે હર હાઉસ, બરાબર. તે એકલો હતો. He was alone, therefore I went to his house. મારી પાસે બાઇક ન હતું. એ પેલા મારી પાસે બાઇક હતું, I had a bike. મારી પાસે બાઇક ન હતું તો ભૂતકાળમાં શું આવે? I did not, અને ડીડ સાથે હંમેશા have. I did not have a bike. મારી પાસે બાઇક ન હતું તો પણ, તો પણ મીન્સ કે યેટ અથવા સ્ટીલ. હું સમયસર પહોંચી શક્યો, શક્યા, શકી, આમાં કુડ આવે. કુડ પછી હંમેશા મૂળ ક્રિયાપદ. હું એટલે આઈ, શક્યો એટલે કુડ, પહોંચવું એટલે રીચ અને સમયસર એટલે ઓન ટાઈમ. તે એકલો હતો તેથી હું તેના ઘરે ગયો. He was alone, therefore I went to his home અથવા હાઉસ. મારી પાસે બાઇક ન હતું તો પણ હું સમયસર પહોંચી શક્યો. I did not have a bike yet અથવા still I could reach on time. મારી રોકાવાની ઈચ્છા ન હતી. મારે રોકાવાની ઈચ્છા ન હતી એ પહેલા મારે રોકાવાની ઈચ્છા હતી, ઈચ્છાવાળા વાક્યો વોન્ટ. પણ જો ભૂતકાળ છે, મારે રોકાવાની ઈચ્છા હતી. પેલે આપણે હકાર વાક્ય, તમે જો હકાર વાક્ય ભૂતકાળ હકાર, રોકાવાની ઈચ્છા હતી વોન્ટેડ, પણ મારે રોકાવાની ઈચ્છા ન હતી ભૂતકાળ નકાર, ડીડનો ઉપયોગ થાય. I did not want વાળા વાક્ય છે. ટુ પ્લસ મૂળ ક્રિયાપદ ટુ સ્ટે. મારે રોકાવાની ઈચ્છા ન હતી. I did not want to stay. તેથી ધેરફોર મેં ન વિચાર્યું. એ પહેલા મેં વિચાર્યું, હું આવ્યો આઈ કેમ, હું ગયો I went, હું બોલ્યો I spoke, મેં ખાધું આઈ એટ, મેં વિચાર્યું તો થિંકનું ભૂતકાળનું રૂપ થોટ. મેં ન વિચાર્યું, સાદો ભૂતકાળ, ડીડનો ઉપયોગ થાય. ધેરફોર I did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે. કોઈ દિવસ બે ભૂતકાળ ડીડ અને ભૂતકાળનું રૂપ ભેગું થાય નહીં. ડીડ આવે અહીંયા ભૂત ભાગે, ડીડ આવે એટલે ભૂત ભાગે. I did not વિચારવું એટલે થિંક, વિચારવું એટલે થિંક. ચાલો, મારે તમને પૂછવાની જરૂર છે. મારે તમને પૂછવાની જરૂર છે. જરૂરવાળા વાક્ય નીડનો ઉપયોગ થાય. વર્તમાન કાળમાં નીડ અથવા નીડ્સ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મારે તમને પૂછવાની જરૂર છે. I need to plus મૂળ ક્રિયાપદ. પૂછવું એટલે આસ્ક, તમને એટલે યુ. શું કામ? એનું કારણ કાંઈ? તો કે હા, because. હું જાણું છું આઈ નો. હું જાણતો નથી I don't know. I do not અથવા don't know અથવા do not know. I need to ask you. મારે તમને પૂછવાની જરૂર છે કારણ કે હું જાણતો નથી, કારણ કે હું જાણતો નથી. ચાલો, હું તમને એક વાક્ય આપું છું, તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. પાર્થને પાર્થને અંગ્રેજી શીખવાની પાર્થને અંગ્રેજી શીખવાની ઈચ્છા હતી, તેથી તે સોરી તેથી તેને અહીં આવવું પડ્યું. પાર્થને અંગ્રેજી શીખવાની ઈચ્છા હતી, તેથી તેને અહીં આવવું પડ્યું. પાર્થને અંગ્રેજી શીખવાની ઈચ્છા હતી, તેથી તેને અહીં આવવું પડ્યું. તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. પ્લીઝ તમે મને કહેજો આ વીડિયો તમને કેવો લાગ્યો. લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોના અંતે, વીડિયો પૂરો થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં, કોમેન્ટ બોક્સમાં તમને આવા ત્રણ ટપકા દેખાશે. તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો, સ્વાઇપ કરશો એટલે તમને હાઈપના પોઈન્ટ દેખાય છે. હાઈપ ચારસો પોઈન્ટ, પાંચસો, છસો, સાડા છસો, છસો એંસી, સાતસો, આઠસો, જે પોઈન્ટ હોય તમે ક્લિક કરશો એટલે પોઈન્ટ મળી જશે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. ગુજરાતીનું અંગ્રેજી હું આની જેમ જ શીખો તો નીચે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.